જેતપુરના જલારામ વીરપુરમાં ગેમ ઝોનમાં યુવકનું મૃત્યુ થતાં પરિવાર શોકમગ્ન થયો છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં અનેક પરિવાર વિખેરાયા છે. કોઈએ પિતા તો કોઈએ પુત્ર તો કોઈએ પતિ ગુમાવ્યો છે. જેતપુર તાલુકાના યાત્રાધામ વીરપુરના જિગ્નેશ ગઢવી નામનો યુવાન વીસ દિવસ પહેલાં જ ટીઆરપી ગેમિંગ ઝોનમાં નોકરી કરવા માટે ગયો હતો. મૃતક જિગ્નેશ જ્યારે ગેમિંગ ઝોનમાં આગ લાગી ત્યારે અન્ય લોકોને બચાવવા માટે ગયો હતો અને તે સમયે બ્લાસ્ટ થતાં જિગ્નેશનું મૃત્યુ થયું છે. પરિવારજનો દ્વારા જિગ્નેશ ગઢવીના મૃતદેહને યાત્રાધામ વીરપુર તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો અને જ્યાં પરિવારનો દ્વારા વીરપુર સ્મશાન ગૃહ ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી. મૃતક જિગ્નેશ ગઢવી મૃત્યુથી પાંચ બહેનોએ એકનો એક ભાઈ ગુમાવ્યો છે, જ્યારે એકના એક પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જિગ્નેશ ગઢવી ઉપર ઘરની જવાબદારી હતી અને પરિવારનું ગુજરાન ચાલી રહે તે માટે તે પૈસા કમાવા રાજકોટ ગયો હતો, પરંતુ એને ક્યાં ખબર હતી કે પૈસા કમાવા જવું તેનો જીવ લઈ લેશે. જિગ્નેશ ગઢવી પર ભરણ પોષણનો કેસ ચાલુ છે અને પરિવારમાં બહેન છેલ્લા બાવીસ વર્ષથી બેડરેસ્ટ છે અને માતા પણ બીમાર રહે છે. જિગ્નેશનું અવસાન થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું છે અને સાથે જ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પરિવારજનોએ માંગ કરી છે.